નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજ્યના હવામાનને લઈ અંબાલાલ પટેલની ફરી એકવાર આગાહી સામે આવી છે. તેમણે આગાહી કરી છે કે રાજ્યમાં આજથી તાપમાનમાં વધારો થશે, જેમાં મધ્ય ગુજરાતના વડોદરા, આણંદમાં ગરમીનું પ્રમાણ વધુ રહેશે, જ્યાં તાપમાનનો પારો ઉંચકાઈને 43 ડિગ્રી સુધી જશે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગરમીને લઈને આગાહી કરતા જણાવ્યું હતું કે અમદાવાદમાં 42 ડિગ્રીથી વધુ તાપમાન નોંધાવાની શક્યતા છે, જ્યારે સૌરાષ્ટ્રના રાજકોટમાં 41 ડિગ્રીથી વધુ તાપમાન નોંધાશે. સુરેન્દ્રનગર, હળવદ, મોરબીમાં 43 ડિગ્રી તો કચ્છ જિલ્લામાં 40 ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા વ્યક્ત કરી છે. વધુમાં જૂનાગઢ, ભાવનગરમાં 42 ડિગ્રી, પોરબંદર, દ્વારકામાં 36 ડિગ્રી અને સુરત જિલ્લામાં 39 ડિગ્રી તાપમાન રહેવાની સંભાવના વ્યક્ત કરી છે. આહવા, ડાંગ, વલસાડમાં 36 ડિગ્રી અને ઈડર, વડાલીમાં 43 ડિગ્રી ગરમીનો પારો પહોંચી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે 18 એપ્રિલથી તાપમાનમાં ઘટાડો થશે. ઉલ્લેખનીય છે કે અરબ સાગર અને બંગાળાની ખાડીના ભેજથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાશે. 18થી 21 એપ્રિલ દરમિયાન રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.